નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડમાં કેન્દ્રીય મંત્રી અને Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી.આર. પાટીલના જન્મદિવસ નિમિત્તે તાલુકા ભાજપ સંગઠન દ્વારા જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોર તથા પૂર્વ પ્રમુખ રાજેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે દીપ પ્રગટાવી, કેક કાપી અને દિવ્યાંગોને જમણવાર કરાવીને સી.આર. પાટીલજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના બાયડ શહેર સંગઠન અને બાયડ તાલુકા સંગઠન તથા નગરપાલિકા, તાલુકા પંચાયત સદસ્યો અને આગેવાન કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.